જો તમે કાયદો તોડ્યો તો પોલીસ તમને તોડશે. જો તમે કાયદાનું ઉલ્લંઘન કર્યું તો પોલીસ તમારી શાન ઠેકાણે લાવી દેશે. જો તમે દાદાગીરી કરી તો પોલીસ તમારી એક સેકન્ડમાં જ ચરબી ઉતારી દેશે. હોળીના દિવસ વસ્ત્રાલને બાનમાં લેનાર આ આરોપીઓને જોઈ લો, પોલીસનો સિંઘમ અવતાર જોવા મળશે.
આરોપી નંબર 1, આરોપી નંબર 2, આરોપી નંબર 3. આ ત્રણેય શખ્સો કોણ છે? કેમ પોલીસ આ ત્રિપુટીની બરાબર સર્વિસ કરી રહી છે? પોલીસની લાઠીમાં કેટલો દમ છે કેમ સમજાવવામાં આવી રહ્યું છે? એ સમજવું હોય તો 2 દિવસ પહેલાના આ દ્રશ્યો જોવા પડશે. 2 દિવસ પહેલા એટલે કે હોળીના પર્વ પર રોડ પર મચાવેલા આતંકના આ દ્રશ્યો જુઓ, જેમાં હાથમાં તલવાર, દંડા અને છરી જેવા હથિયારો લઈ સરાજાહેર રોડ પર આતંક મચાવવામાં આવી રહ્યો છે. રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પર હુમલો કરવામાં આવે છે. તેમના વાહનોની તોડફોડ કરતા નજરે પડી રહ્યા છે, તો દુકાનો બહાર પાર્ક કરેલા વાહનોની પણ તોડફોડ કરી રહ્યા છે. હોળીના પર્વ પર રાતના 9:30 વાગ્યાના અરસામાં કેટલાક લુખ્ખા તત્વોએ અમદાવાદના વસ્ત્રાપુરમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવ્યા હતા. હાથમાં હથિયારો લઈ નીકળેલા આવારા તત્વોએ આખા વિસ્તારને બાનમાં લીધો હતો. રાહદારીઓ, વાહન ચાલકો પર હુમલા અને તોડફોડ કરી સ્થાનિકોમાં પોતાનો રોફ જમાવવાનો પ્રયાસ કર્યો હતો. પોતાને દાદા સમજતા હોય એ રીતે જેમ ફાવે તેમ ગાળો બોલી કેવી તોડફોડ કરી હતી એના પુરાવા છે આ વાહનો. હોળીના પર્વ પર રાતના 9:30 વાગ્યાના અરસામાં કેટલાક લુખ્ખા તત્વોએ અમદાવાદના વસ્ત્રાલમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવ્યા હતા. હાથમાં હથિયારો લઈ નીકળેલા આવારા તત્વોએ આખા વિસ્તારને બાનમાં લીધો હતો. રાહદારીઓ, વાહન ચાલકો પર હુમલા અને તોડફોડ કરી સ્થાનિકોમાં પોતાનો રોફ જમાવવાનો પ્રયાસ કર્યો હતો. પોતાને દાદા સમજતા હોય એ રીતે જેમ ફાવે તેમ ગાળો બોલી કેવી તોડફોડ કરી હતી એના પુરાવા છે આ વાહનો. પોતાને ખેરખાં અને દાદા સમજતા શખ્સોએ હથિયારો લઈ મચાવેલા આતંકની વાત સ્થાનિક પોલીસના કાન સુધી પહોંચી.
વિડીયો વાયરલ થવા લાગ્યા. સોશિયલ મીડિયા પર વિડીયો સાથે કમેન્ટ્સ લખાવા લાગી કે શું અમદાવાદમાં હવે લુખ્ખા તત્વોને પોલીસનો કોઈ ખોફ રહ્યો નથી? શું ખરેખર અમદાવાદ રહેવા માટે સુરક્ષિત છે કે નહીં? આ બધા સવાલો ઊભા થતાની સાથે સિંઘમ પોલીસે આતંક મચાવનારા કેટલાક તત્વોને ગણતરીના કલાકોમાં દબોચી લીધા અને રસ્તા પર જ સર્વિસ કરતા કરતા લઈ જવામાં આવ્યા. થોડા કલાકો પહેલા જે ગુંડાઓના હાથમાં તલવાર જેવા હથિયાર હતા, એ લુખ્ખાઓને પોલીસે લાઠીનો દમ બતાવી બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. રસ્તા પર હથિયારો લઈ લોકોને ભગાવતા લુખ્ખાઓ પોલીસના મારથી બચવા દોડતા દેખાયા. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે એક સગીર સહિત 14 શખ્સો હતા, જેમણે વસ્ત્રાલ વિસ્તારને બાનમાં લઈ લોકોમાં ખોફ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. જેથી પોલીસે તમામ લોકોને દબોચી લીધા. ત્યારબાદ આરોપીઓ જ્યાં રહેતા હતા, જ્યાં તેમના ઘર આવેલા છે, જે વિસ્તારમાં પોતે દાદા એટલે કે ડોન હોવાનો રોફ જમાવતા હતા, એ જ વિસ્તારમાં લઈ જવામાં આવ્યા. ત્યાં લઈ જઈ પોલીસે એક એક આરોપીની ટાંટિયા તોડ સર્વિસ કરી હતી. અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો આતંક. વસ્ત્રાલને બાનમાં લેનારાઓની ટાંટિયા તોડ સર્વિસ. જે વિસ્તારમાં મચાવ્યો આતંક, ત્યાં જ કરી બરાબરની સરભરા. લુખ્ખા તત્વોની ઠેકાણે લાવી શાન, કરાવ્યું કાયદાનું ભાન. હોળીના પર્વ પર શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. વસ્ત્રાલની શાશ્વત 2 સોસાયટી નજીક રાત્રિના સમયે 15થી 20 યુવાનોના ટોળાએ તલવાર સહિતના હથિયારો સાથે રોડને બાનમાં લીધો હતો. રસ્તા પરથી પસાર થતા લોકોને અટકાવ્યા અને ગાડીઓના કાચ તોડ્યા હતા. સમગ્ર વિસ્તારના સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ટોળાએ શાશ્વત સોસાયટી બહાર પાર્ક કરેલા 10થી 15 વાહનોમાં તોડફોડ કરી હતી. અસામાજિક તત્વોના આતંક બાદ રામોલ પોલીસ એક્શનમાં આવી હતી. વહેલી સવારે 4 વાગ્યે 9 અસામાજિક તત્વોને ઝડપી લીધા હતા. ત્યારબાદ એક સગીર સહિત બાકીના 4 મળી કુલ 13 તોફાનીઓને પકડી કાયદાના પાઠ ભણાવ્યા હતા. જૂની અદાવતમાં બે ગેંગના સાગરીતોએ મચાવ્યો આતંક.
ગુનામાં સામેલ એક સગીર સહિત 14 આરોપીઓ સકંજામાં. આરોપીઓને સાથે રાખી પોલીસે કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. વસ્ત્રાલના મહાદેવનગર નજીક જૂની અદાવતમાં પંકજ ભાવસાર અને સંગ્રામ નામના લોકોની ગેંગ એકબીજાને મારવા માટે ફરતી હતી, પરંતુ એકબીજાના માણસો મળતા ન હતા. એ સમયે ટોળું એકઠું થઈને મહાદેવનગર નિરાંત ચોકડી તરફ આગળ વધ્યું અને રસ્તામાં જે પણ આવતું તેના વાહનોમાં તોડફોડ કરીને માર મારતા હતા. આરોપીએ પથ્થરમારો કરીને ખુલ્લી તલવાર સાથેના આતંક મચાવ્યો હતો. જઈ રહેલા લોકોને ગંદી ગાળો બોલી માર મારતા હતા. આ અંગે પોલીસે ગુનો નોંધી એક સગીર સહિત અત્યાર સુધી 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓને પકડીને સ્થળ પર લઈ જઈને જાહેરમાં સરભરા કરી હતી. ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. પોલીસે પકડેલા 14 પૈકી 7 આરોપીઓ એવા છે જેમના ઘરનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. એવા આરોપીઓ વિરુદ્ધ સરકારે કડક વલણ અપનાવ્યું છે અને કોર્પોરેશનની ટીમને આરોપીઓએ કરેલા ગેરકાયદે બાંધકામ તોડી પાડવાના આદેશ અપાયા હતા, જેના આધારે કયા કયા આરોપીઓના ગેરકાયદે મકાનો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું, આવારા તત્વો પર સકંજો કસવા માટે રાજ્ય પોલીસ વડાએ શું આદેશ કર્યો છે તેના વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. અર્પિત દરજી અને સચિન કડિયા, Gujarat first, Ahmedabad.